Hello YouTube family, શું કહે છે તમારા નવા વ્લોગમાં? કેમ છો બધા? મજામાં બધાને? જય માતાજી, હર હર મહાદેવ, જય ગણપતિ દાદા. તો અત્યારે મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આપણે ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો છે શરૂ. અત્યારે તો જો બજામ સારો ખાય છે. મારા બેન જો હે મને એવું બધું વાઢવા માંડ્યા. મારા બા પણ કુંડીએ કપડાને એવું ધોવા માંડ્યા છે. હું હજી આટા મારું છું. એવું બધું અત્યારે તો હાલે છે. સવાર સવારમાં તો શું હોય, નાના મોટી કામ હોય, માલને નીલ ને નીલ ને એવું બધું લેવાનું હોય તો બેનને એ બધું એ કામ કરે છે. અને અમારે જવાનું છે માલમાં, કેમ કે જનકના મમ્મીને ઓપરેશન ને એવું બધું કરાવ્યું હતું ને અમારે ફૂઈ થઈ હગા, તો એમની ખબર ને એવું કાઢવા જવાનું છે મારા બાપ દીકરાને. હા બાપા, માલમાં જવું ને?
જવું છે ભાઈ,
હા
જવું પડે.
હા, ખબર કાઢવા તો જવું જ પડે. આવવાનું તો મેં સાટા કહેવાય, તો વહેલા હેર જઈ તો વહેલા હેર પાછા વી આવીએ એવું હોય. અત્યારે અમારા બાઈ આવી ગયા. શું કરો બા?
કપડાં ધોવું.
કપડાં ધોવો? હા.
એમ બધા નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા તો મારે તો ધોવા પડે.
હા,
હું ધોઈ નાખું કપડાં.
હા, એવું છે. જો મારા બાની એ તો કપડાં ધોવે છે, તો ભાઈ ગયા છે ખાતર ને એવું લેવા, ને અમે બાપ દીકરો જઈએ હવે માલમાં. હે તો ફેમિલી, તો અમે પહોંચી ગયા છે અમારા ફૂઈના ઘરે અને ફૂઈની ખબર કાઢવા આવ્યા હતા. ત્યાં જો ઘણા બધા મહેમાનો આવી ગયા અમારા ફોવાન બધા તો એને ભેગા થઈ ગયા હશે.
ભાઈ અત્યારમાં તો ભારો વાડી આવ્યો, હું જુદી વાડી તો વાઢવો જ પડે ને, માલ રાખી એટલે ન હોય ખેડૂતને બીજું શું હોય?
ઘરે વાડીએ આવ્યા હા, અત્યારે એવા જ કામ હોય, એવા કામમાં લીધ નહીં રહ્યા ને થતા.
તો હા,
આમ તો માલ જ ન રખાય, કેમ લાગે?
માલ વિના ખાવું હું, દૂધ વિના શું ખાવ તમે? થાય તો મળે એટલું વેચાતી.
હા,
હા,
પાવ લાવ થાય, પાવ શાક પાવ લાવ થાય.
પાઉસ લાવવું પડે.
હા,
આવીને બે દી ઘા ધોઈ મેં.
હા, અહીં કોઈ હોય
અહીં કોણ ધોવે?
ભાઈ માલ હોય તો
તો દોવે ને.
હા, અહીંયા
તું અંદર આશા રે મોય
હા, જો અહીં બધા બેઠા છે. કેમ હે ફૂઈ, હવે સારું થઈ ગયું કે?
સારું બેટા. હા, હવે સારું. આજ દુખાવો નહીં જરૂરી.
હા, તો સારું. જો પણ ટાઈમસર ટીપા પાડતા રહેતા.
હો.
તો સારું થાય ને. શું છે ને, સારું ને?
ફોન મમ્મી બેઠા.
હા, તમને કાંઈ નહીં શું? તો ઠીક, મેં કીધું થોડા થોડીમાં એને પણ મજાક ન બગડી જાય.
ના ના ભાઈ, એવું તો થાય થોડું ઘણું પાછું.
હા, થોડા થોડી વધી જાય કોની.
ક્યારેક ક્યારેક થોડાક થાય એવું ક્યારેક ક્યારેક, બીજું
તારું કામ આવી જાય ને એટલે એવું થાય,
બધું ભેગું થઈ જાય કે
એટલે થોડા થોડી વધી જાય કોની.
બે બે
હાલો થોડીક વાર બેસીએ.
તો શાંતિભાઈ એવા ખબર કાઢવા તો સા તો પાઈ દઈએ.
હા હા, આપણે સાદ હોય ને.
આપણે બધાને સાનો વધારે.
બસ બસ બસ. હા, આપણે સાનો વધારે. મસ્તીનો સા આવી ગયો છે, સા પી લઈશ. તો ફેમિલી જો કારના અમે ફૂઈના ઘરે હતા તો હવે જઈએ. હવે આવજો ફૂઈ, સારું થઈ જાય કે એટલે પછી આટો મારવા
હા. હો, તમે આવતો હવે હો બેટા.
એવો આવજો ફવા હવે પાછા.
હા, નિરાતે આવીશું તારી ફૂઈ બે અમે આવીશું કે હાલી તો આવવાનું નહીં કે તારી ફૂઈ.
હા એમ, ના ના, એને સારું થઈ જાય એટલે આટો મારવા આવવાનું.
હા, આટલે આવી લે.
હા એમ આવજો હો છે ને. હા હા એમ.
આવ્યા નીરજ.
તો મા પપ્પા તો જેઠ ભગવાન ગાડીમાં બેસી ગયા. હાલો તો હવે હું જાઉં ઘરે અને ઘરે જઈને આપણે મળીએ. ફાઇનલી ફેમિલી તો જો પહોંચી ગયા છે ઘેરે. ઘેરે તો જો બેન તો જો ફોન ઘુમાઈ રહ્યા લે,
ફિલ્મ જોવું.
ફિલ્મ જોવા.
હં.
હા
આજે હુવાઈ ગયું કે ત્યાં અધૂરું પૂરું કરી નાખું એમ.
હા, એવું કરું.
હમ.
હા જો ફિલ્મ જોવા. ભાઈ જો ફોનમાં વાત કરે. શું કરવા મેળે?
દહણું.
દવણું, આ પાછું દવણું.
આ પાછું દહણું.
હા
તો અત્યારે તો ખીચડી ખાઈ લીધી, હવે બાજરો દળાઈ આવવાનો.
હા હે હા, જો બાજરો ને એવું બધું સારું કરે છે.
હવે તો
આવો બાજરો હે બહાર તો જો આવું વાતાવરણ હે, હરખો હુકા હે નહીં, પછી અંદર લઈ લીધો હોય ને હવે અંદર હુકાવા દેવું, પછી દલાઈ આવશે.
એટલે કે અહીંયા અંદર લઈ લીધો ને. હા,
પણ જો અમારા ફવા મારા પપ્પા ને બધા જો વાત કરે છે, એવું બધા હેલા કરે. તો ફેમિલી અત્યારે કે રમસગરે વરસાદ આવવા માંડ્યો છે બહુ. જો
પાણી પાણી થઈ ગયું,
પાણી પાણી કરીને. હા,
પાણી પાણી થઈ ગયું.
પાણી પાણી થઈ ગયું ને ખેતરભાઈ પાણી કાઢી નાખશે કે?
હા, કાઢ નાખશે.
હા, જો અહીંયા તો જો નેવા ધાર જ થાય એટલું. જો કેટલું બધું પાણી વી આવે જો, આ બધું છલકાઈ ગયું. હા, ને અહીંયા તો જો પાણીનું રમસકડી સેલાબ જાય, અહીંયા જાય, અહીંયા જાય, અહીંયા જાય. તને તો આખું ફળિયું ભરાઈ ગયું, એટલો વરસાદ આવે જો. હા, તમારે ના કેટલો વરસાદ આવે એ કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો. અમારે તો અહીંયા એટલો રમસકડી વરસાદ પડે છે, તમારે ના કેટલો પડે કમેન્ટ કરજો.
ઘડી રે.
જો હું પીવો ને પેલા પૈ કરું.
તો ફેમિલી અત્યારે જો 5 વાગી ગયા છે અને હજી કાલનો વરસાદ ચાલુ ને ચાલુ જ છે. બપોર દીનો હજી બંધ જ છે. હજી જો એટલે ને એટલો વરસાદ આવે છે. થોડીક વાર જ ખાલી છે કે અડધી કલાક જેટલી વાર જ તે બેન જો, પછીનો તો ચાલુ ને ચાલુ જ વરસાદ થયો. અત્યારે પાછો ચાલુ થઈ ગયો. હજી મારે ગામમાં જવું, દવણું દળાવવા જવું છે, પણ આ વરસાદ કાંઈ રહેતો નહીં ને ગામમાં કાંઈ જવાતો નહીં. હા, એટલો વરસાદ વહરે. અહીં જો બધા માલને કે અંદર બાંધી દીધા ધુરામાં. હા, માખું ને એવું બધું બહુ કવરાવે. મસરા ને માખું ને હોય કે તે કવરાવ્યા કરે. ને આ જો અહીં આમ આમલે આમ આમલે આમ ધોયડા કરે, પલ્લીને પલ્લીને આવે ને અંદર જઈને બહાર જાય, એવું કર્યા કરે. અંદર આવે ને બહાર જાય ને બહાર પલ્લે તો પાછા અંદર વી આવે ને અંદર ઓલું માખું કવરાવે તો પાછા બહાર વી જાય, એમ કર્યા કરે. હા, હલે હે હેકો બે નહીં થાય ત્યાં આમ હેકનું બે શાંતિથી હે કે બે જ નહીં એમ હે. તો ફેમિલી અત્યારે જો વરસાદ રહી ગયો છે. હા, જો દૂધ જો ઉપરલી નીચે વી આવ્યું. હમ
હું
એમાંથી
નથી.
હે કે ઉપરથી નીચે થોડી આવી ગઈ, ઉતારી એને નકર માથે મૂકે તે પતરા ઉપર.
તો હા ત્યાં ઉતારી એમ ને.
તો હા, કવડી છે એમ ધોવી દોવે ને.
હા, સારું કામ આવે. હા, મોટી થઈ ગઈ હવે ઉતાર લે.
હા, મોટી થઈ ગઈ, શાક કરો એવડી થઈ ગઈ.
હા, હવે જાય દવણું તાર કરી દીધું છે, તો હવે દવણું ને એવું દલાઈ આવે.
હા,
તો ફેમિલી આપણે દવણું દલાવીને ઘરે વી આવ્યા છીએ. ઘરે તો આ શું ખોલું બધું, અહીંયા ઠેલ્યું ને પને ઠેલ્યું ને લુગડા
ફેલ્યું ફાડું, ફેલ્યું ફાડું સૌ
તો શું લેવા ફાટા?
તો આપણને ગોદડું બનાવવું ને એટલે.
હા, એટલે હા હા જો બેન ફાડવાનું શરૂ કરી દીધું.
હમ કાલ કે પમદી, કાલ કે પમદી કેમ બનાવવાનું હે, તો પણ ફેલ્યું ફાડી દઉં કે બાને, તો પછી બા બનાવી નાખે એમ.
હા એમ.
હમ
હા, તમે શું કરો બા?
હું આ તો આપણું થોડું ફાટલું છે કે ત્યાં કપાઈ નખાય એવું કરી નાખું, માંડવી નહીં આવી પડે બહાર.
હા હા
ત્યાં ના ઠીકડું મારું જો.
ઠીકડું મારે છે તાપડાને,
હા, ફાટી ગયું એમાં જો ઠીકડું મારે.
તાપડાને ઠીકડું મારે.
હા
એટલું એટલું આપણને કોણ દરજી મારતી
હમ એટલું કાંઈ દરજીની દુકાન લઈ જવાય, ત્યારે માર દેવાનું હોય ને.
હા, નહીં
આ ફાટલા લુગડાને કઈ દરજીની દુકાન તો શરમ ન લાગે આપની હતી.
ઠીક છે. હા,
એને હાટુ ઘેર ને ઘેર બનાવી
ફાટલું લઈને આવ્યો.
તો પછી હા, ફાટલું તાપડું લઈ લેવાય ઈ હતી પાછા એમ.
હા એમ
એમ કહેતા આપણે ઘેર બાંધી નાખી.
ત્યારે મારી દે ઠીકડું કરતા.
જો અમારી બાજુ હાંધવાનું શરૂ કરી દીધું છે. આવી રીતના હાંધી નાખે એટલે અમારે કામમાં લાગી જાય. પછી માંડવી લેવાનું હોય, કપા બાંધવાનો હોય, કપાને ગાંહડીઓ કરવાની હોય, માંડવી ગાંહડી કરવાની હોય, તો એમાં કે તાપડા ને ખાટલે ઠીલીઓ ને બધું કામ આવી જાય એવું છે.
હું તો ઠેલિયું ફાડું છું.
હા, તું ફાડે રે.
એને
હા.
તો ફેમિલી મસ્ત મજાની જો તીખારી બની ગઈ છે, દહીં આવી ગયું છે, મસ્તીના રોટલા બની ગયા. બધા જો વાળો કરવા બેસી ગયા ખબર.
હા,
હા, અહીં તો મારા બાબા બેસી ગયા, અમારા બેને
હા.
ખીચડી વઘારે.
બેસી ગયા. ખીચડી, હા
આપડે તો ખીચડી એટલે શાક કે રોટલો કાંઈ નહીં ખાવાનું.
પણ
ખીચડી ઉપર.
હા, ખીચડી ને દૂધ.
હા,
હા,
આપને બહુ જામે નહીં.
આપણને ન જમા, આપણે શાક રોટલો જોવે.
આપણે શાક રોટલો ખાવો જોઈએ છે.
હા, શાક રોટલા સિવાય મેળ ન આવે.
હા, એ વાત સાચી. એટલા માટે આપણે શાક રોટલો લેવો પડે.
હા હા
ખીચડી જરાક સાક્ષી એવું લાગશે તો.
હા, એમ.
હા, પણ કહું સૌ ખીચડી છે એમ.
મારે તો ખીચડી ને દૂધ જ ખાવાનું છે. તારા બાપાને દહીં ને ખીચડી ને તીખારી.
હા, જોડી મારા બાબાને તો એટલું આવી ગયું.
હા,
આપણું આવી ગયું છે બરાબર.
હવે વાળું કરી લઈએ.
કરી લઈએ.
હા.
ભાઈ તો આજ ને ભાઈ ગયેલા છે અમદાવાદ, એટલા માટે અત્યારે નથી.
હા.
તો હવે વાળું કરી લઈએ બસ. તો ફેમિલી જો આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને આશા રાખીએ કે તમને આજનો બ્લોગ ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.